Good morning students, good morning, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અરજે. તો વિદ્યાર્થી મિત્રો અને મૈત્રીઓ, ગઈકાલે આપણે જે પ્રશ્ન ભણ્યા હતા એ પ્રશ્નનો હજુ પણ આપણે થોડું સમજીએ, કેમ કે આવા ધારો કે ટૂંકા પ્રશ્નો પૂછાતા હોય તો તમારે એને સમજવું ખૂબ જ જરૂરી છે, બરાબર? એમસીક્યુમાં એમાં પણ આ પ્રકારની સમજણ પૂછાતી હોય છે. તો આમાં શું સમજવાનું છે જરા જુઓ. તો આપણે ગઈકાલે આ પ્રશ્ન ભણ્યા હતા કે જેમાં આપણે આ રીતે સાંકેતિક નિરૂપણ કરેલું હતું. આ નિરૂપણ શું દર્શાવે છે? કે આ ડાબી બાજુ લખ્યો છે એનોડ છે, જમણી બાજુ લખ્યો છે એ કેથોડ છે, બરાબર? પહેલી વસ્તુ એ ખબર હોવી જોઈએ. બીજી વસ્તુ કે આ જે સેલનો પોટેન્શિયલ મળ્યો, સેલનો પોટેન્શિયલ મળ્યો 0.34 વોલ્ટ, જે પ્લસમાં મળે છે, ધન મૂલ્ય છે 0.34 વોલ્ટ. આ ધન મૂલ્ય મળ્યું. જો આ ધન મૂલ્ય મળે, ધન મૂલ્ય મળે તો આ પ્રક્રિયા શક્ય છે. જો ધન મૂલ્ય મળે તો તમારે વિચારવાનું છે. શું વિચારવાનું છે? કે ખરેખર આમાં જે પ્રક્રિયા થાય છે ને એ શક્ય બનશે. પ્રેક્ટિકલી આ પ્રક્રિયા શક્ય બને છે, પ્રાયોગિક રીતે આ પ્રક્રિયા શક્ય બને છે, બરાબર? તો પહેલા આ કિંમત ધન આવવી જોઈએ, જરૂરી છે. E0 cell ધન આવવો જોઈએ તો જ પ્રક્રિયા શક્ય બનશે. હવે આમાં પ્રક્રિયા કઈ રીતની થાય છે તમે જુઓ તો હાઇડ્રોજન છે એ H પ્લસમાં ફેરવાય છે, હાઇડ્રોજન H પ્લસમાં ફેરવાય છે, એટલે સમીકરણ થાય હાઇડ્રોજન એમાંથી 2H plus વત્તા 2 ઇલેક્ટ્રોન. તો પ્રક્રિયા ઓક્સિડેશન પ્રક્રિયા થઈ. તો એનો અર્થ એવો થયો કે આ પ્રક્રિયામાં હાઇડ્રોજન છે એ ઓક્સિડેશન પામે છે, હાઇડ્રોજન ઓક્સિડેશન પામે છે. આ બાજુ કયું પ્રક્રિયાનું સમીકરણ આવશે? તો એ બાજુ સમીકરણ આવશે Cu2 plus વત્તા 2 ઇલેક્ટ્રોન એમાંથી Cu. Okay, તો અહીંયા ઇલેક્ટ્રોન ઉમેરાય છે એટલે રિડક્શન પ્રક્રિયા થશે. કઈ પ્રક્રિયા થશે? રિડક્શન પ્રક્રિયા થશે. એટલે Cu2 plus વત્તા 2 ઇલેક્ટ્રોન ગીવ Cu. કઈ પ્રક્રિયા થઈ? રિડક્શન પ્રક્રિયા થઈ. ઓકે, તો આમાં કોનું રિડક્શન થયું? Cu2 plus નું રિડક્શન થયું. કોનું રિડક્શન થયું કહેવાય? Cu2 plus નું.
રિડક્શન થયું એમ કહેવાય, બરાબર? કોનું રિડક્શન થયું? Cu2+ નું રિડક્શન થયું એમ કહેવાય. ઓકે, તો આ રીતે આપણી પ્રક્રિયા થશે કે H2 છે, હાઇડ્રોજન છે, જેને આપણે ડાયહાઇડ્રોજન પણ કહીએ છીએ, એ ડાયહાઇડ્રોજનનું ઓક્સિડેશન થશે, Cu2+ છે એનું રિડક્શન થશે, બરાબર? જેનું ઓક્સિડેશન થાય, તમને 11મા ધોરણથી આપણે 11 વખત કીધેલું છે કે જેનું ઓક્સિડેશન થાય એને રિડક્શન કરતા કહેવાય. જેનું ઓક્સિડેશન થાય એ રિડક્શન કરતા કહેવાય અને જેનું રિડક્શન થાય એ ઓક્સિડેશન કરતા કહેવાય. જેનું ઓક્સિડેશન થાય એ રિડક્શન કરતા કહેવાય, જેનું રિડક્શન થાય એ ઓક્સિડેશન કરતા કહેવાય. એટલે આમાં તમને એવું પણ પૂછ્યું કોણ ઓક્સિડેશન કરતા, કોણ રિડક્શન કરતા, તો એ તમને ખબર હોવી જોઈએ, બરાબર? તો આ પ્રક્રિયામાંથી આપણે આટલી બાબતો સમજવાની થશે કે પોટેન્શિયલનું મૂલ્ય ધન મળશે તો ખબર હોવી જોઈએ કે આ પ્રક્રિયા શક્ય છે, પ્રક્રિયા આપમેળે શક્ય બનશે, બરાબર? અને આપમેળે શક્ય બને તો આ ડાબી બાજુ વાળો એનોડ છે, એનોડ છે એમાં હાઇડ્રોજનનું ઓક્સિડેશન થાય છે, જે રિડક્શન કરતા કહેવાશે. જમણી બાજુ કેથોડ છે, કેથોડ ઉપર Cu2+ નું રિડક્શન થાય છે, જેમાંથી કોપર બને છે. જેનું પોતાનું રિડક્શન થતું હોય, જેનું પોતાનું રિડક્શન થતું હોય એ પદાર્થ ઓક્સિડેશન કરતા પદાર્થ કહેવાય. જેનું પોતાનું રિડક્શન થતું હોય એ પદાર્થ ઓક્સિડેશન કરતા પદાર્થ કહેવાશે. હવે આપણે બીજું એક્ઝામ્પલ સમજીએ. તો આ બીજું એક્ઝામ્પલ જે ખરું, બીજા એક્ઝામ્પલમાં તમે જોઈ શકો છો કે E0 cell તો નેગેટિવ મળે છે, E0 સેલની કિંમત તો ઋણ મળે છે. E0 સેલની કિંમત ઋણ મળે એનો અર્થ કે પ્રક્રિયા આપમેળે શક્ય નથી, બરાબર? તો એનો અર્થ એવો થયો કે ઋણ મૂલ્ય મળે છે, ઋણ મૂલ્ય મળે માટે પ્રક્રિયા શક્ય નથી. પ્રક્રિયા શક્ય નથી એનો અર્થ શું થયો કે તમે જેને એનોડ માનો છો એ ખરેખર કેથોડ હોવો જોઈએ અને જેને આપણા કેથોડ માનીએ છીએ ખરેખર એનોડ હોવો જોઈએ. એટલે આ પ્રક્રિયા શક્ય નથી, આ પ્રક્રિયા શક્ય નથી, તો એનાથી ઊંધી પ્રક્રિયા શક્ય બનશે, બરાબર? પરંતુ તેનાથી વિરુદ્ધ પ્રક્રિયા શક્ય બને, બરાબર? એનાથી વિરુદ્ધ પ્રક્રિયા શક્ય બને. તો આનાથી વિરુદ્ધ પ્રક્રિયા જો કરવી હોય તો પહેલું તમારે ઝીંક લખવું પડે, Zn Zn2+. પછી આવશે હાઇડ્રોજન માટે H+. તો આ પ્રક્રિયા શક્ય બનશે. શું થશે? આ પ્રક્રિયા શક્ય બને છે, તો આ પ્રક્રિયા શક્ય બનશે, બરાબર? તો આ રીતે આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે જે પ્રક્રિયા માટે E0 સેલનું મૂલ્ય નેગેટિવ આવશે અથવા E સેલની કિંમત નેગેટિવ આવશે, E0 cell અથવા E સેલની કિંમત જો નેગેટિવ આવશે, ઋણ આવશે, એનો અર્થ કે પ્રક્રિયા આપમેળે શક્ય નથી. ઋણ મૂલ્ય મળશે તો પ્રક્રિયા શક્ય નથી. તો એનાથી વિરુદ્ધ પ્રક્રિયા શક્ય બને, એનાથી વિરુદ્ધ પ્રક્રિયા શક્ય બને, કેમ કે મૂલ્ય ધન થઈ જાય, બરાબર? તો પરંતુ તેનાથી વિરુદ્ધ પ્રક્રિયા શક્ય બને તો આપણે આનાથી વિરુદ્ધ પ્રક્રિયા લખી નાખી જે શક્ય બનશે. આમાં તમને જે E0 cell મળે એ પોઝિટિવ મળશે, પોઝિટિવ 0.76 વોલ્ટ. ખ્યાલ આવ્યો? આ ઉપરની પ્રક્રિયામાં ઋણ મળે છે, એનાથી વિરુદ્ધ પ્રક્રિયા લખો, એનાથી વિરુદ્ધ પ્રક્રિયા લખો તો ધન કિંમત મળશે, 0.76 વોલ્ટ મળશે. ઓકે, અને આમાં કયા સમીકરણ લાગુ પડશે? તો આ પ્રક્રિયામાં કયા સમીકરણ લાગુ પડશે? તો આમાં સમીકરણ થશે Zn gives Zn2+ વત્તા 2 ઇલેક્ટ્રોન, 2H+ વત્તા 2 ઇલેક્ટ્રોન gives H2. Okay, તો શક્ય કયું બનશે? ઝીંકનું ઓક્સિડેશન થશે. તો અહીંયા તમે જોઈ શકો છો Zn માંથી Zn2+ વત્તા 2 ઇલેક્ટ્રોન, ઝીંકનું ઓક્સિડેશન થાય છે. આમાં H+ નું રિડક્શન થાય છે. H+ છે હાઇડ્રોજનમાં ફેરવાય છે, H+ છે એ હાઇડ્રોજનમાં ફેરવાય છે, એટલે H+ નું રિડક્શન થાય છે. તો 2H+ વત્તા 2 ઇલેક્ટ્રોન gives H2. તો આ રિડક્શન પ્રક્રિયા થઈ, બરાબર? બીજું તો તમને ખબર જ છે કે જેનું ઓક્સિડેશન થાય એ રિડક્શન કરતા કહેવાય અને જેનું રિડક્શન થાય એ ઓક્સિડેશન કરતા કહેવાય. ઓકે, સરસ રીતે લખી લો.